Friends, welcome to Meaning in Gujarati channel. Repair. Repair શબ્દનો અર્થ સમારકામ, દુરસ્તી, મરામત, રિપેર કામ કે સમારકામ કરવું થાય છે. Repair શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The house is in need of repair. અર્થાત ઘરને સમારકામની જરૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We will repair it as quickly as possible. અર્થાત અમે શક્ય તેટલી વહેલી તકે તેનું સમારકામ કરીશું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The money will be used to repair faulty equipment. એટલે કે આ નાણાંનો ઉપયોગ ખામીયુક્ત ઉપકરણોને સુધારવા માટે કરવામાં આવશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.